સંતોનું હૃદય તો બાળકના સ્વરૂપ જેવું હોય છે. માનું હૃદય કેમ કોમળ હોય, બાળક કેમ કોમળ હોય, એવું સંતોનું હૃદય કોમળ હોય છે. સંતો આપણા માટે રાત્રિ દિવસ રાત્રિ દિવસ પ્રયત્ન કરી અને આ જીવાત્માને ભગવાનનો આનંદ કેમ મળે, શાશ્વત સુખ કેમ મળે, સંતો આના માટે દિવસ રાત્રિ પ્રયત્ન કરે. તુલસીદાસજી કે જો કોઈ ભૂલથી પણ રામનું નામ લઈને તો આ સાંભળીને એને હું જોડા કરીને પહેરાવું. તુલસીદાસજી આવું કે આવું કે વાલા ભક્તો. ગુણાતીતાનંદ સ્વામી કહે કે હે વાલા ભક્તજનો, અનેક વિધ જન્મો લીધા, પણ હવે જો પરમાત્માને પામવું હોય ને તો આ પરમાત્માની મૂર્તિ રૂપી જે ખજાનો છે ને એને લૂંટો લૂંટો લૂંટો. એ ખજાનામાંથી જેટલું લૂંટશું એટલું વધારે આવશે, વધારે આવશે. આવી સંતોની જીવાત્મા પ્રત્યે લાગણી છે, લાગણી છે, લાગણી છે. પણ જીવાત્મા આળસમાં રહી અને દિવસો કાઢી નાખે. વાલા ભક્તો, સંતો શું નથી આપતા આપણને? સંત પરમ હિતકારી જગતમાં, સંત પરમ હિતકારી. સંતનું હૃદય તો માં જેવું હોય છે અને માં એટલે સંત અને સંત એટલે માં. વાલા ભક્તો, જીવનની અંદર આનું વિશેષ મહત્વ છે. સંતો ડગલે ને પગલે આ જીવાત્માને ચેતવે છે કે હે જીવાત્મા, પાપમાંથી પાછો વળ. કારણ કે સંતો જેવું આ જગતમાં આપણા માટે કોઈ નથી કરતા, કોઈ નથી કરતા. નિસ્વાર્થ ભાવ, નિસ્વાર્થ પ્રેમ, આ જગતમાંથી એને કાંઈ નથી લેવાનું, કાંઈ નથી લઈ જવાનું, છતાંય લોકો માટે રાત્રિ દિવસ શા માટે ચિંતા કરે? બસ એને જે મૂર્તિરૂપી સુખ મેળવ્યું, એને જે મહામંત્ર મળ્યો ભગવાન સ્વામિનારાયણનો, એ આપણને દેવા માટે રાત્રિ દિવસ મથે. અને એ રાત્રિ દિવસ આપણે લઈએ તો આપણે એટલા બધા આનંદિત થઈએ, સુખી થઈએ અને એમના ધ્યાનમાં ડૂબી જઈએ, ધ્યાનમાં ડૂબી જઈએ. સંતો વાલા ભક્તજનો આપણને આ દેવા માગે છે. સંત પરમ હિતકારી જગતમાં, સંત પરમ હિતકારી રે, સંત પરમ હિતકારી જગતમાં. પરમ હિતકારી એવું સંતોનું રૂપ. કારણ કે બીજા માટે રાત્રિ દિવસ યત્ન પ્રયત્ન કરે કે આ જીવાત્મા ભગવાન સન્મુખ કેમ થાય, ભગવાન સન્મુખ કેમ થાય. બસ એક જ વાત, એક જ વાત, એ સંતોનું કામ છે ને એ સંતો આપણને પીરસી રહ્યા છે વાલા ભક્તો.